ફ્રેન્ડ્સ, આજે આપણે તલ અને શિંગદાણાની ચીકી બનાવીશું. એમાં મેં 100 ગ્રામ તલ લીધા છે. હવે આપણે તલ શેકી લઈશું. તલને આપણે એકદમ સરસ રીતે શેકી લઈશું. હવે આપણે તલને સતત હલાવતા રહીશું. એકદમ સરસ રીતે શેકી લઈશું. હજી આપણે 2 મિનિટ સુધી શેકતા રહીશું. હવે આપણા તલ સરસ રીતે શેકાઈ ગયા છે. હવે આપણે એક પ્લેટમાં કાઢી લઈશું. હવે આપણે શિંગદાણા નાખીને શેકી લઈશું. હવે આપણે શિંગદાણા સરસ રીતે શેકી લેવાના છે. શિંગદાણા આપણે સરસ રીતે શેકી લઈશું.
હવે આપણે સતત હલાવતા રહીશું. હવે આપણી કાચી સિંગ આ રીતની શેકાઈ ગઈ છે. હવે આપણે એક બાઉલમાં કાઢી લઈશું. હવે આપણે તલને એક મિક્સર જારમાં લઈ લઈશું. આપણે તલને એક મિક્સર જારમાં લઈ લઈશું. હવે આપણે ઢાંકણ બંધ કરીને અધકચરું પીસી લઈશું. હવે આપણે તલને આ રીતનું રાખવાનું છે, અધકચરું. હવે અહીંયા મેં શેકેલી સિંગ લીધી છે. હવે આપણે ઉપરના છોતરા કાઢી લઈશું અને આપણે છોતરા કાઢીને જ લઈશું. હવે આપણે સિંગ લઈ લઈશું. હવે આપણી સિંગ બી તૈયાર છે. હવે આપણે ગોળ નાખી દઈશું. હવે આપણે થોડું પાણી નાખીને ચાસણી બનાવી લઈશું. પાણી સાધારણ નાખવાનું છે. હવે આપણે થોડું તેલ નાખીશું. અહીંયા તેલ થોડું લેવાનું છે. હવે આપણે આ રીતની ચાસણી તૈયાર છે.
હવે આપણે તલ નાખી દઈશું. તલ અને શિંગદાણા જોડે લીધા છે, બધું નાખી દઈશું જોડે. હવે આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે એક ટ્રેમાં લઈ લઈશું. હવે અહીંયા મેં ટ્રે લીધી છે, તમે બટર પેપર લઈ શકો છો. હવે આપણે આ રીતનું સેટ કરી લઈશું. હવે આપણે ઉપરથી તલ નાખીશું. હવે આપણી તલની ચીકી તૈયાર છે. હવે આપણે 2 મિનિટ સેટ થવા દઈશું.